જૂનાગઢમાં આઈટીઆઈ કોલેજ ખાતે મહિલા લક્ષી સેમિનાર કરવામાં આવ્યો. મહિલા લક્ષી જુનાગઢ મહિલા કોલેજ આઈટીઆઈમાં સેમિનાર કરેલ. આજરોજ તારીખ 10/6/2024 સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા નિલેશભાઈ જોશીના માર્ગદર્શન મુજબ જુનાગઢ મહિલા કોલેજ આઈટીઆઈમાં આપણું સંગઠન શું શું કામગીરી કરે છે, મહિલા લક્ષી અલગ અલગ સરકારી યોજના અને મહિલાઓને આગળ વધવા માટે એક સેમિનાર કરેલ, જેમાં મનીષાબેન રત્નોતર, મહિલા પોલીસ સ્ટેશન સહાયતા કેન્દ્ર ભાખર, અંકિતાબેન, સખી વન સ્ટોપ સેન્ટર, આભાબેન મહેતા, જિલ્લા મશીન કોર્ડિનેટર, સીજી સોજિત્રા સાહેબ, જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રી, કામકાજ સ્થળે મહિલાઓની જાતીય સતામણી, બીડી ભાડ સાહેબ, દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી કુટકૃપા, જેન્ડર સ્પેશિયાલિસ્ટ ગંગા સ્વરૂપે યોજેલા પુનર્લગ્ન યોજના, વહાલી દીકરી યોજના, મહિલા કામની જગ્યાએ સેફ કેવી રીતે રહી શકાય તેવી અલગ અલગ 80 મહિલા અને દીકરીઓને માહિતી આપવામાં આવેલ. જેમાં જૂનાગઢ જિલ્લા ઉપપ્રમુખ સીમાબેન મકવાણા, જૂનાગઢ શહેર સેક્રેટરી ચાંદનીબેન રૂપારેલિયા, શહેર સેક્રેટરી કિરણબેન સોલંકી, શહેર સેક્રેટરી રૂપલબેન મૂલચંદાણી હાજર રહેલ અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. અને હું સીમા મકવાણા અમારા સંગઠન વતી જિલ્લા આઈટીઆઈ કોલેજનો આભાર વ્યક્ત કરું છું કે અમોને ઘરે ઘરે માહિતી પહોંચે એવો સહકાર આપેલ એવું સીમા મકવાણા દ્વારા અભિવાદન કરવામાં આવેલ. Reporter Rasik Vegada, City Crime News, Junagadh.